ગાંધી બાપુ અમર રહો વિશેષ અહેવાલને લઈને. Arvalli ના મોડાસામાં ગાંધી નિર્વાણ દિવસે Mahatma Gandhiji ને શ્રદ્ધાંજલિ અર્પણ કરવામાં આવી. મોડાસાના મહાદેવ ગ્રામ ખાતે મેશ્વો અને ઝુંબર નદીના સંગમ સ્થળે શીતળાઈ ડુંગર પર બાર ફેબ્રુઆરી ઓગણીસો અડતાલીસના દિવસે ગાંધીજીના અસ્થિને વિસર્જિત કરવામાં આવી હતી. મહાદેવભાઈ નામના સામાજિક અગ્રણી અને ગામના ગૌરીશંકર વ્યાસે અહીં ગાંધીજીના અસ્થિને વિસર્જન કર્યા હતા, એટલા માટે આ સ્થળને મિની રાજઘાટ કહેવામાં આવે છે. ત્યારે ત્રીસમી જાન્યુઆરીએ ગાંધી નિર્વાણ દિવસે આ મિની રાજઘાટ પર Mahatma Gandhiji ને શ્રદ્ધાંજલિ અર્પણ કરવામાં આવી, જેમાં પૂર્વ સાંસદ, જીવદયા પ્રેમી, સામાજિક અને રાજકીય આગેવાનો સાથે શાળાના વિદ્યાર્થીઓ પણ જોડાયા હતા, જેમણે બે મિનિટ મૌન પાળી પૂજા પૂજ્ય બાપુને શ્રદ્ધાંજલિ અર્પણ કરી.
મેશ્વો અને ઝુમ્મર અને આ જે પર્વત ઉપર ઊભા છે એનું નામ હાથિયા ડુંગર છે અને ત્યાં એનું વિસર્જન કરવામાં આવ્યું અને એની સ્મૃતિ રૂપે અહીંયા હાથિયા ડુંગર ઉપર એક નાનકડી ડેરી બનાવી અને એ વખતે સર્વોદયવાદીઓ અહીંયા મેળો ભરતા દર વર્ષે અને આજુબાજુના લોકો પણ અહીંયા દર્શને આવતા. એવું પવિત્ર સ્થાન જ્યારે મેં જોયું ત્યારે લાગ્યું કે આ ડેરી આ આ સ્થળનો વિકાસ કરવાની જરૂર છે. અને પછી મેં મારી ગ્રાન્ટમાંથી એ વખતે પૈસા ફાળવીને અધિકારીઓને દિલ્હી મોકલ્યા કે તમે દિલ્હી રાજઘાટ જોઈ આવો અને એની પ્રતિકૃતિ અહીંયા બનવી જોઈએ. અને પછી એ ત્યાં જઈને અભ્યાસ કરી અને અહીંયા એની પ્રતિકૃતિ બનાવી. આજે પણ આ મિની રાજઘાટ અહીંયા ખૂબ બધા અહીંયા ઘણા આવે છે અને એક એક સુંદર જગ્યા છે.
એ ગુજરાતના મહાદેવ ગ્રામમાં મિની રાજઘાટ ઉપર આજે શિક્ષણના સામાજિક કાર્યકરો, ગામજનો અને બાળકો દ્વારા ગાંધીને યાદ કરી ગાંધીના પ્રિય ભજન નરસિંહ મહેતાના વૈષ્ણવજન તો તેને રે કહીએ પીડ પરાઈ જાણે રે, એને ગાઈ અને સૌએ ગાંધી માર્ગે ચાલવાની એક સંકલ્પ કરી અને આજે મૌન પાડીને ગાંધીને યાદ કર્યા છે.
દિલ્હી ખાતે તો રાજઘાટ છે, પરંતુ આ અરવલ્લી જિલ્લાના મોડાસા તાલુકામાં પણ આવો મિની રાજઘાટ છે એ જાણી અને જોઈને ખૂબ આનંદ થયો. આજના સાંપ્રત સમયમાં પણ ગાંધીજી શાશ્વત છે.